કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ઘરમાં આવશે લાડી તારી ઝૂંટવી લેશે ચાવી મારી બહેનો સાસુ બનવું જોખમ છે. ઘરમાં આવશે લાડી તારી ઝૂંટવી લેશે ચાવી મારી બહેનો સાસુ બનવું જોખમ છે. દીકરા ભલે હોય સારા એ રહેશે નહીં તારા મારી બહેનો સાસુ બનવું જોખમ છે. વહુ ઘેલો એ થાશે તારું મનડું બહુ મૂંઝાશે મારી બહેનો સાસુ બનવું જોખમ છે. વહુની એવી વાણી એ તો વાતો લેશે જાણી મારી બહેનો સાસુ બનવું જોખમ છે. રૂપિયાવાળી આવશે તને પાવર એ બતાવશે મારી બહેનો સાસુ બનવું જોખમ છે. ઘરમાં આવશે લાડી તારી ઝૂંટવી લેશે ચાવી મારી બહેનો સાસુ બનવું જોખમ છે. ભણેલી આવશે તે નોકરી કરવા જાશે મારી બહેનો સાસુ બનવું જોખમ છે. કામકાજ કરવા પડશે છોકરા રમાડવા પડશે મારી બહેનો સાસુ બનવું જોખમ છે. કામ બધા તો કરશે તોય પાવર એના ગણશે મારી બહેનો સાસુ બનવું જોખમ છે. ઘરના કામ કરીને તારા ઢીચણ વહેલા જાશે મારી બહેનો સાસુ બનવું જોખમ છે. ઢીચણ વહેલા જાશે વળી કેડમાં કળતર થાશે મારી બહેનો સાસુ બનવું જોખમ છે. ડોસાને કાંઈ નહીં બોલાય બોલે તો ખાવા કાંઈ જાય મારી બહેનો સાસુ બનવું જોખમ છે. ઘરમાં આવશે લાડી તારી ઝૂંટવી લેશે ચાવી મારી બહેનો સાસુ બનવું જોખમ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.